સુરતના જહાંગીરાબાદ ખાતે ડીમાર્ટ પાસે આવેલ ટાઈમ ગેલેક્સીએ બિલ્ડિંગના દસમા માળેથી પટકાયેલા અને આઠમા માળે જાળીમાં ફસાયેલા વૃદ્ધને સુરત ફાયર રેસ્ક્યુ કર્યું હતું. સુરતના જહાંગીરાબાદ ડીમાર્ટ પાસે ટાઈમ ગેલેક્સી બિલ્ડિંગમાં દસમા માળે રહેતા સત્તાવન વર્ષીય વૃદ્ધ ઘરની બારી પાસે સૂતા હતા. તે દરમિયાન અચાનક પડી જતા આઠમા માળે બારીના બહારના ભાગે લાગેલ જાળીમાં ફસાયા હતા. પગ ગ્રીલમાં ફસાઈ ગયેલ, જેમાં ફાયર કંટ્રોલ રૂમને કોલ મળતા ફાયર ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર દ્વારા તાત્કાલિક બચાવ અને રેસ્ક્યુ કામગીરી શરૂ કરાઈ હતી. તો આઠમા માળેથી જાળી કાપી રેસ્ક્યુની કામગીરી ચાલુ કરાવાઈ હતી. અંતે એક કલાકની જહેમત અને મહા મહેનત બાદ વૃદ્ધનું રેસ્ક્યુ કરી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકના ગુરુકૃપા હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા.
ફાયર કંટ્રોલ રૂમમાં કઈ એક વ્યક્તિ આઠમા માળે ફસાઈ ગયો એવો કોલ મળેલો હતો. અ, ગ- ઘટનાની ગંભીરતા પારખીને હું અને મારી ટીમ ઘટના સ્થળે નીકળી ગયેલી. અડાજણ ફાયર સ્ટેશન, મોરાભાગળ, પાલનપુર, અ, જહાંગીરપુરાની ટીમો ઘટના સ્થળે રવાના કરવામાં આવેલી હતી અને અ, ઘટના સ્થળે અ, ઉપર જોતા અ, ત્યાં સેફ્ટી નેટ પહેલા તો અમે નીચે અ, બધા પાસે પકડાવી હતી, જેથી કરીને એ વ્યક્તિ પડી ના જાય. અને ત્યારબાદ ઉપર અધિકારી કર્મચારીની ટીમે ઉપર જઈને એને રોપ બાંધીને અ, અને ગ્રીલ કાપવાની કામગીરી ચાલુ કરેલી. ઉપર દસમા માળેથી પણ એક રોપ નાખીને એને બાંધી લેવામાં આવેલા, જેથી એની સલામતી વધી જાય અને એને સલામત વ્યક્તિને બહાર અ, કાઢીને એકસો આઠ મારફતે એમ્બ્યુલન્સમાં રવાના કરવામાં આવ્યા.